સામાન્ય રીતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ શબ્દ અને કહેવત માત્ર કહેવા પૂરતી જ સીમિત હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આવું અમે નહીં પરંતુ ભરૂચમાંથી સામે આવેલ આ ઘટના ઘણું બધું કહી જાય છે અને જિલ્લામાં દારૂબંધી કેટલી હદે છે તેના દર્શન કરાવી જાય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બંબાખાના નજીક આવેલ મુસ્લિમ સમાજના પવિત્ર સ્થાન ઈદગાહ મેદાનની ફરતે દેશી દારૂની અસંખ્ય ખાલી પોટલીઓ અને વિદેશી દારૂની બોટલોના ઢગલા જામ્યા છે. પવિત્ર સ્થાન પાસે જ બેફામ બનેલા દારૂડિયા તત્વોના કારનામાઓ સામે આવતા મુસ્લિમ અગ્રણીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જે સ્થળે ઈદની વિશે નમાઝ અદા કરવામાં આવે છે તે સ્થળે સાંજ પડતા જ અસામાજિક તત્વોનો અડ્ડો બની જતો હોવાનું કહેવાઈ રહ્યું છે. મુસ્લિમ અગ્રણી અબ્દુલ કામઠીએ ઈદગાહ મેદાનની મુલાકાત લઈ ઘટના અંગેના વીડિયો વાયરલ કરી દારૂબંધીની બાબતે જિલ્લા પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા કર્યા હતા. મહત્વની બાબત છે કે બિંદાસ અને ખુલ્લેઆમ અસંખ્ય પોટલી અને બોટલો જે ઈદગાહ મેદાન પાસે પડી છે તે સ્થળ જિલ્લા પોલીસ વડાની કચેરી અને સ્થાનિક બી ડિવિઝન પોલીસ મથકની નજીકમાં જ વચ્ચોવચ્ચ આવેલ છે અને જો આ સ્થળે આ પ્રવૃત્તિઓ ધમધમી રહી હોય તો આ બાબતે પોલીસ તંત્ર સામે સવાલો ઊભા કરી રહી છે.